નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કોમેડિયન કપિલ શર્માને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે કેનેડામાં કપિલ શર્માના કોફેમાં કેફેસ પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. આશ્ચર્યજનક વાત એ છે કે કપિલનો આ કોફે થોડા દિવસ પહેલાં જ ખુલ્યો હતો. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર પણ શેર કરવામાં આવી રહ્યો છે. વિડીયોમાં એક વ્યક્તિ રાત્રે કોફીની બારીઓ પર ફાયરિંગ કરતો જોવા મળી રહ્યો છે. તે વ્યક્તિ કારમાં છે અને આ વીડિયો પણ ત્યાંથી જ બનાવવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે હુમલા બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. જો કે આ સમગ્ર દુર્ઘટનામાં કોઈ ઘાયલ થયું નથી. બીજી તરફ કપિલે કે ગિન્ની તરફથી તેના પર કોઈ સ્ટેટમેન્ટ જાહેર કરાયું નથી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.